टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
જામનગરના લાખાબાવળ પાસે ટ્રેન અકસ્માતની એક મોટી દુર્ઘટના ટળી છે. રેલવે ટ્રેકમાં મોટી તિરાડ પડતા પાટો તૂટી પડ્યો. ઓખા ભાવનગર ટ્રેનને ક્રોસિંગ માટે દોઢ કલાક રાહ જોવી પડી. રેલવે વિભાગે તાત્કાલિક સાંધો રિપેર કરી અને ટ્રેનને ધીમે ધીમે પસાર કરાવી છે, પરંતુ સમય સૂચકતાને કારણે આ એક મોટી દુર્ઘટના છે કે જે ટળી છે. ઓખા ભાવનગર ટ્રેનને ક્રોસિંગ માટે દોઢ કલાક જેટલી રાહ પણ જોવી પડી હતી. રેલવે વિભાગે તાત્કાલિક સાંધો રિપેર કર્યો અને ટ્રેનને ધીમે ધીમે પસાર પણ કરાવી. તો જામનગરમાં એક ટ્રેન દુર્ઘટના છે તે ટળી છે. રેલવે ટ્રેકમાં પાટા પર તિરાડ પડતા સમય સૂચકતાને કારણે એક મોટી દુર્ઘટના ટળી છે. રેલવે વિભાગ દ્વારા તાત્કાલિક જે રિપેરિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. તાત્કાલિક સાંધો રિપેર કરી અને ટ્રેનને ધીમે ધીમે ત્યાંથી પસાર કરાવી હતી. લાખાબાવળ પાસે ટ્રેન અકસ્માતની આ દુર્ઘટના ટળી છે. રેલવે ટ્રેકમાં મોટી તિરાડ પડતા પાટો તૂટી પડ્યો હતો. ઓખા ભાવનગર ટ્રેનને ક્રોસિંગ માટે દોઢ કલાક જેટલી રાહ છે તે પણ જોવી પડી હતી. મોટી તિરાડ પડી હતી જેના કારણે પાટો તૂટી પડ્યો હતો. ઓખા ભાવનગર ટ્રેન છે કે જે ત્યાંથી પસાર થવાની હતી અને ક્રોસિંગ માટે લગભગ દોઢ કલાક જેટલી રાહ જોઈ હતી.